ડીસા તાલુકાના એસટી બસે એક દિવ્યાંગને ટક્કર મારી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ એસટી ચાલક એસટી બસ મૂકીને ફરાર થઈ ગયો છે. જ્યારે દિવ્યાંગને માથા અને હાથના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ડીસા તાલુકાના બાઈવાડા ગામમાં રહેતા વિક્રમજી ઠાકોર દિવ્યાંગ છે અને આજે સાંજે 5 વાગ્યા આસપાસ તેમના ખેતરથી ગામમાં આવેલા ઘર પર નવરાત્રીને લઈ પૂજા કરવા માટે તેમની ટ્રાયસિકલ લઈને જતા હતા. તે દરમિયાન બાઈવાડા નજીકથી જ્યારે વિક્રમજી ઠાકોર પસાર થઈ રહ્યા હતા ત્યારે ડીસાથી થેરવાડા જતી એસટી બસે દિવ્યાંગ વિક્રમજી ઠાકોરને ટક્કર મારતા વિક્રમ ઠાકોરના માથા અને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા અને દિવ્યાંગ વિક્રમ ઠાકોરને સારવાર માટે તાત્કાલિક 108 મારફતે ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે અકસ્માત સર્જનાર એસટી બસનો ચાલક એસટી બસને ઘટના સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો છે.
હું સાયકલ લઈને જતો હતો, પણ આ બસવાળો કે મને તોડી દો ટક્કર.
પાછળથી ટક્કર મારી.
ટક્કર મારી.
કઈ જગ્યાએથી આ બનાવ?
બનાવ છો આપણે પેલા બાઈવાડાથી આગળ પેલું શું કે,
એટલે બાઈવાડાથી ડીસા રોડ પર?
હા, આગળથી ટક્કર મારી.
હમ. અને તમે ક્યાં જઈ રહ્યા હતા?
હું કંસારીથી ઘરે આવતો.
હમ હમ. કેટલું લાગ્યું તમને?
મને તો માપે લાગે, માપે લાગે.
હા. બસવાળાએ કોઈ ઊભી રાખીને તમને?
ના, બસવાળો નથી.
નાઈ ગયું?
ના.
સરકારી બસ હતી?
હા, એ મને ખબર નહીં, ખબર નહીં.
ખબર નહીં. કેટલા વાગે બનાવ બન્યા?
હા, હમણાં 6 વાગે, હા, 5 વાગે.
ઓકે. સરકારી દવાખાનામાં આયા, કોણ લઈને આવ્યું તમને?
મને આ તો અત્યારે કોણ લઈ આવે ખબર નહીં.